આધાર કાર્ડને લઈને મોટી જાહેરાત, બાળકોના આધારકાર્ડ અપડેટ કરાવવા નહીં આપવા પડે પૈસા. દેશના કરોડો વાલીઓ માટે યુઆઈડીએઆઈ દ્વારા એક મોટી રાહતની જાહેરાત કરવામાં આવી છે. યુઆઈડીએઆઈએ બાળકોના આધાર કાર્ડમાં થતા જરૂરી બાયોમેટ્રિક અપડેટ માટે લેવામાં આવતા તમામ ચાર્જને એક વર્ષ માટે માફ કરી દીધો છે. 1 ઓક્ટોબર 2025થી લાગુ થયેલો આ નિર્ણય આગામી એક વર્ષ સુધી અમલમાં રહેશે. આ પગલાંથી દેશના લગભગ 6 કરોડ બાળકોને સીધો ફાયદો થવાની આશા છે. ચાલો વિગતવાર જાણીએ આ નિર્ણય શું છે. યુઆઈડીએઆઈ દ્વારા લેવાયેલા નવા નિર્ણય અનુસાર 1 ઓક્ટોબર 2025થી આગામી એક વર્ષ માટે 5થી 17 વર્ષની વયના તમામ બાળકો માટે જરૂરી બાયોમેટ્રિક અપડેટ, એમબીયુ કરાવવું સંપૂર્ણપણે મફત રહેશે. પહેલા નિયમ મુજબ 5થી 7 વર્ષ અને 15થી 17 વર્ષની ઉંમરે પ્રથમ બે એમબીયુ મફત હતા, પરંતુ તે સિવાય અન્ય કોઈ બાયોમેટ્રિક અપડેટ માટે 125 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડતો હતો. હવે આ નવા નિર્ણય બાદ 5થી 17 વર્ષની વયજૂથના બાળકો ગમે ત્યારે જરૂરી બાયોમેટ્રિક અપડેટ કરાવશે તો તેમના માટે કોઈ ફી લેવામાં આવશે નહીં. બાળકોના શારીરિક વિકાસની સાથે તેમના બાયોમેટ્રિક્સ, ફિંગરપ્રિન્ટ અને આંખની કીકીમાં પણ ફેરફાર થતા રહે છે. આથી યુઆઈડીએઆઈએ તેમના ડેટાને અપડેટ રાખવા માટે કેટલાક નિયમો બનાવ્યા છે. 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો. 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોનું જ્યારે પહેલીવાર આધાર કાર્ડ બને છે, ત્યારે તેમના ફિંગરપ્રિન્ટ કે આંખની કીકીના સ્કેન લેવામાં આવતા નથી. માત્ર તેમનો ફોટો અને અન્ય વિગતો જ લેવામાં આવે છે. પ્રથમ એમબીયુ 5 વર્ષની ઉંમરે. જ્યારે બાળક 5 વર્ષનું થાય ત્યારે તેનું પ્રથમ ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ, એમબીયુ કરાવવું જરૂરી છે. આ સમયે બાળકની 10 આંગળીઓના ફિંગરપ્રિન્ટ, બંને આંખોની કીકીનું સ્કેન અને નવો ફોટો લેવામાં આવે છે. બીજું એમબીયુ 15 વર્ષની ઉંમરે. એ જ રીતે જ્યારે બાળક 15 વર્ષનું થાય ત્યારે તેનું બીજું ફરજિયાત બાયોમેટ્રિક અપડેટ કરાવવું પડે છે, કારણ કે કિશોરાવસ્થામાં પણ બાયોમેટ્રિક્સમાં ફેરફાર થાય છે. આ અપડેટ કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેનાથી શાળામાં પ્રવેશ, સરકારી શિષ્યવૃત્તિઓ અને ડીબીટી યોજનાઓ જેવી સેવાઓનો લાભ મેળવવામાં સરળતા રહે છે. ના આ નિર્ણયથી વાલીઓ પરનો આર્થિક બોજ ઘટશે અને વધુને વધુ બાળકોના બાયોમેટ્રિક ડેટા સમયસર અપડેટ થઈ શકશે.